તો હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ હશો ને? સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોની માલપા. તો ઘણા દિવસથી આપણા વીડિયો આપણે નહોતા બનાવતા, કારણ કે એક ભાઈ દવાખાનાનું કામ હતું. આપણા મોટા ભાઈ રહ્યા, એને આપણે એક ઓપરેશન કર્યું હતું, એટલે ભાઈ ઘણા બધા રોજ હું એમાં થતું, મહેમાન ને એવું બધું આવતું હતું, એટલે આપણે વ્લોગ નહોતા બનાવી શકતા. અને સામે જો આપણે ઢગલો પીડ્યો છે ખારિયાનો, તો આપણે એક અઠવાડિયું થઈ ગયું, એક અઠવાડિયું તો આપણે એ ખારિયું હારોમાં જ રહ્યા હતા. આપણે જે શીણાનું ખારિયું કહેવાય ને, એ ખારિયું આપણે એક અઠવાડિયું હાર્યું હતું ને આપણે બે ચાર જમણથી ફરી થઈ ગયા કે આજ બનાવી ભલો, કાંઈ બનાવી, પરમ દિવસે બનાવી, પણ કાંઈ બનાવ્યો નહોતો. અને આજ ચોક્કસ આપણે હાવ ફ્રી થઈ ગયા છે અને આપણો વીડિયો આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો જો આ કીધું હવે ભાઈ આજ આપણે સત્તરથી અઢાર જમણ થઈ જાય ને વીડિયો નથી ઉતાર્યો, એ બદલ બધાને સોરી, માફી માંગુ છું, કારણ કે ઘણા દિવસ પછી આપણો વીડિયો સ્ટાર્ટ ઉતાર્યો છે એટલે. તો ચાલો હવે થોડુંક તબેલા વિશે જાણીશું, કારણ કે અત્યારે ઉનાળો આવી ગયો છે અને તડકો ગરમી પણ બહુ થાય છે ને તડકો એવો પડે છે, એટલે અત્યારે આપણે ઢોર માટે શેની શેની આપણે કાળજી રાખવી પડે તો એની માહિતી આપશું. કારણ કે આપણે જે ઉનાળાની વાત કરીએ ત્યારે આપણે હજી તો ઉનાળાની આ શરૂઆત હશે, પણ હજી તો ચાર મહિના ઉનાળાના બાકી છે, એટલે ધોમ તડકા પડશે. તો એના માટે તો પહેલાં તો જો આપણે જરાક આપણે શેડ બતાવી દે, કારણ કે જો આ શેડની આપણે ઊંચાઈ છે પંદર ફૂટ બારી તો પાકી આપણે ઊંચાઈ છે, કારણ કે જેટલી ઊંચાઈ હોય અને જો આ બધી બાજુ આપણે આમ ખુલ્લું જ આપણે મૂકેલું છે, કારણ કે બહારનો થોડોક પવન આવે તો બે સારું રહે. અને ઊંચાઈ એટલા માટે છે કારણ કે જે તડકો પડે ને પતરા તપે એ નીચે એની વરાળ જે આપણે આવતી હોય એ આપણે ઓછી પૂગે, એટલે આપણે પહેલેથી જ આપણે ધ્યાન રાખી હતી કે જો તબેલો આપણે કરવો હોય તો એની ઊંચાઈ તો જોવી જ, કારણ કે નીચું તો ન જ હાલે.
એમાંય પાછા ફુહારા નીકળ્યા છે ને એટલે ચાલુ કાંઈ કર્યા નથી. આ પણ જો ફુહારા છે.
હા, એ ફુવારા આપણે મૂક્યા છે, પણ હવે એમ થાય કે વધારે તડકો ને એવો પડશે, બહુ તાપ તાપમાન આપણે વધી જશે ડિગ્રી, એટલે આપણે ફુવારા પણ ચાલુ કરી દઈશું, પણ હજી કાંઈ જરૂર નથી. આપણે જો પંખા એ પહેલાં વ્લોગમાં આપણે કીધું હતું કે રિપેરમાં આપ્યા હતા આપણે, કારણ કે બળી ગયા હતા, કાંક લાઇટનો એવો પ્રોબ્લેમ હશે, કાંક શોર્ટ સર્કિટ થયું હશે, તો પંખા આપણે બધા બળી ગયા હતા, બધા આપણે પંખા આપણે રિપેર કરી રહ્યા છે અને બધા આપણે ફિટ કરી રહ્યા છે. અને આ બાજુ જો આપણે ખુલ્લું મૂકેલું છે બધી બાજુ, આ ઝાડ ને એવું બધું બાંધ્યું છે, પણ હવે આપણે ઉનાળામાં એમ છે કે સોળે વાળવું છે આપણે, એ એવો એવો પ્લાન છે. અને આપણે ડેલી આપણે ડેલી તો નથી દેતા, એક દિવસ ને એક દિવસ આપણે એક દિન ને એક દી આપણે ગોળનું પાણી આપણે દેવી છે. સાંજે આપણે ગોળ પલાળી દેવી અને સવારમાં આપણે બધા ઢોરને આપણે પાણી ગોળનું આપણે પાવી છીએ, કારણ કે પાણી ટાઢું આવે ને એટલે, કારણ કે ગાંગડા તો ન દેવાય, એ તો જાણે ગરમ પડે, એટલે આપણે ડેલી ગોળ આપણે પલાળી દેવી છે. તો હા મિત્રો, તમે ચોક્કસ જો ગાયું, ભેંસ્યું કે અથવા તમે ગીર ગાય કે આપણે દેશી ગાય કોઈ પણ રાખતા હો તો એના માટે અત્યારે આપણે ગોળનું પાણી આપણે સાંજે પલાળી દેવાનું. મેં કીધું એમ હમણાં તમને કે સાંજે પલાળી દેવાનું, સવારમાં આપણે ભલે ડેલી ન દઈ શકો તો કાંઈ નહીં, બે ત્રણ દિવસે આપો તો પણ સારું રહે, કારણ કે તાવને એવું કોઈ વસ્તુ ન આવે, જેવો તેવો તાવ હોય ને તો પણ વયો જાય. આપણે ગોળમાં જે આપણે કેલ્શિયમ આવે ને કેલ્શિયમમાં એમાં આપણે ઘણા ટકા એ આપણે ઢોરને મળી રહેતા હોય, કારણ કે બધી નીણ તો આપણી પાસે ન હોય, બધા સારા ન હોય. આપણી પાસે કોઈકની પાસે બુલેટ ઘાસ હોય અથવા મકાઈ હોય, જાહેર હોય, અલગ અલગ બધા પાસે નીણ હોય, કારણ કે બધી નીણ તો આપણી પાસે ન હોય. એના માટે આપણે જે મિનરલ મિક્સર પાવડર આવે એ પણ આપણે દેવી છે, કારણ કે જે એના કેલ્શિયમના જે આપણે કાંઈ ટકાવારી આવે તો એ બધા એના તત્વો જે કાંઈ આવે બધા મળી રહે, એ માટે આપણે કેલ્શિયમ પણ દેવી છે. ઓલમોસ્ટ કેલ્શિયમ આપણે પાસે પડ્યું છે, ચાલો તમને બતાવી. અત્યારે આપણે એને કયું કેલ્શિયમ આપી છે. તો અત્યારે આપણા સાફ મિક્સ કરીને આપણે આ છે પાવડર, મિનરલ મિક્સર પાવડર આપણે આ દેવી છે. અને સાથે સાથે આપણે જો આ નમક, જે મીઠું આપણે કહેવામાં આવે ને નમક, એ પણ આપણે એડ કરવી છે. મીઠું પણ સારું, કારણ કે મીઠું પણ સાથે સાથે આપણે થોડુંક ભેળવીએ ને તો નીણ નીણમાં નીણમાં એમના ખાવામાં ખોરાકમાં બહુ સારું ને બેઠા બેઠા વાગોલે ને એમ પણ બહુ સારું રિઝલ્ટ મળે આપણને. તો હા મિત્રો, તો તમારો કોઈને પશુપાલન તમારે એમ એમ થાય મારે કે એક ગા બે ગા કરવી છે, તમારે હળવું હળવું ઢોર વધારવા હોય તો તમે પણ કરી શકો છો. પણ મેં પહેલાં તમને કીધું એમ થોડું થોડું એનું મેનેજમેન્ટ કરશો અને કાળજી રાખશો એટલે જરૂર તમે સફળ થશો. સો એ સો ટકા તમે નિષ્ફળ નહીં જાઓ, ચોક્કસ તમે આગળ વધશો ને તમને એમ થશે બે પશુ કર્યા, આપણે ચાર કરવા છે, સો કરવા છે. થોડુંક આમાં કાળજી રાખો એટલે બહુ સારું છે. તો સારું હાલો, આજના માટે તો આપણે આવો જ કંઈક વીડિયો આપણે લઈને આવ્યા હતા. બસ તમારો એક સપોર્ટ જોતવાનો છે આપણે, તો આવો નવો સપોર્ટ આમે બહુ સારો તમે બધા કરો છો ને એવો નવો સપોર્ટ કાયમ કરતા રહેજો. તો ઓકે મિત્રો, આજની આપણી માહિતી કાકા આવી જ હતી આપણે તબેલા વિશે. મારી માહિતી તમને કેવી લાગી ચોક્કસ કહેજો. અને એક gujrati તરીકે એક સરસ મજાના સપોર્ટ આ કરો છો એવો ને એવો સપોર્ટ કરજો, કારણ કે gujrati તરીકે સપોર્ટ કરજો. આપણે તો ગુજરાતવાળા જોઈશે ને આપણે ગુજરાતવાળા આપણે સપોર્ટ કરવાનો છે. તમારો નાનો ભાઈ સમજીને જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરજો. અને જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબર કરી દેજો. ફરી પાછા મળશું એક જબરદસ્ત વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.